મશીન નીકળી ગયું છે અને હવે જો ટ્રેક્ટર આવી ગયું ભરવા, બધું કમ્પ્લીટ છે. ટ્રેક્ટર આવે ભરવા, ટ્રેક્ટર રિવર્સ મારી હી, રિવર્સ મારીને હમણાં ભર લઈને આપણે જીગુભાઈ રેડી થઈ ગયા છે. ગડરિયા માપનું છે. હા, તો સેજ હજી લેવરાવું તું થોડુંક આવે દે, 2 ફૂટ જેવું આવે દે. હા, આવે.
નો વાંધો આવે. એમાં હું મોટર ઉતારવા મીંડ્યા તમે વાર કીધું પછી દોસારે તમારો ફોન આવ્યો તે હલવાણા જવા દે.
હા, ભાઈ એમાં એવું ખાઈ પીને કીધું, ભરીને કીધું.
હા, તો એ તો ખાવું પડે ને, લોઢા ફેરવો છો તો.
આવજો. 10 વાગે 10 9 સેકન્ડ. હા, બસ હવે નીકળું જ છું. હા.
હાલો મિત્રો, આપણે જો થોડી ફિટિંગ કરી દીધી છે. હવે પાણી મોટર હાલે છે ને જીગાભાઈ બનાવે તમાકુ, ચા પાણી પીધા છે. હવે ટોપડી ધો છે, પછી આપણે કૂવામાં ફિટ કરશું. મોટર હાલે છે, પાણી દોરીએ. જો એટલું એટલું ઊભા દારમાં દંદુડી બોલે છે, એ ઊભા દારનું આવે, બાકી આ કુવાની મોટરનું. ને આપણે કૂવો 80 ફૂટ વાળી છે, તળિયે કામ કરવાનું છે. તે પછી હવે હમણાં કરી દઈ ચાલુ ફિટિંગ કરવાનું. ચા પાણી પીવાઈ ગયા છે ને પાણી ઉપડી જાય, ફિટિંગ કરી. આપણે જો આવી ગયા વાડીએ ને ઘોડી ઊભી કરી દીધી, સાઈડો ઉતરી ગયો. હવે કાલે ફિટિંગ કરી દે હું. કા જીગાભાઈ, કાલે ફિટિંગ થઈ ગઈ છે. જોઈ લ્યો વાડીનો નજારો કેમ હે. બાકી ઓલી બાજુ શેઠે તુવેર ને હવે જો આ રીતે, અને આપણે આ રીતે સામાન ઉતારી ને અહીંયા વાયવા હે ધાણા ને થઈ હે કાંટી, પાણી વહી ગયું 70 ફૂટની વાડીમાં તરીએ ને 80 ફૂટની કાં જીગા, 80 ફૂટનીમાં તરીએ દેખાડી દીધું ભાઈ ધાણા વવરાવીને. જો હા ભબાટું ભૂંગળું દેખાય કોરે કોરું ભાઈ, ક્યાંક ક્યાંકથી ટીપા કરે છે, પણ પાણી સારું થઈ છે આ વાડીમાં એવું લાગે છે. આ ધાણા પાકી જાય એટલું વાડીમાં પાણી થઈ જાય એવું લાગે છે. ને ગુંદા ને ખેડી ગામના બેને ગામના સીમાડાની વચલી વાડી છે.
ભાઈ, ખાટલો થઈ ગયો ફિટિંગ. કૂવામાં તળિયેથી 10 ફૂટ અંદર ફિટ કર્યો છે. હવે મશીન પેટી ફિટ કરવાના રહ્યા. 80 ફૂટની વાડી. હા, જીગુભાઈ જો જમીન થઈ ગયા છે રેડી. કા જીગુભાઈ? જીગાભાઈ જો ઠામણા ધોવે. બૈણી એક પાણી પી જા, બૈણી એક પાણી પી લે, બૈણી એક સાઈઝ પીધી ને એક ખાનું સીણા ખાધા, ઘણું આટલું. દોઢ રોટલો, વાહ. જો ભાઈ, ચારે કોર વાવેતર થઈ ગયા છે ને પાણીની શોર્ટેજ પડી ગઈ છે. ધાણા વાવ્યા નથી કહેતા, આ ધાણા કેવરાવ્યા કે થયા તો ધાણા, નકર થયા હેરાન. આ એના જેવું થયું. ધાણા થઈ જાય તો સારું છે, નકર કાંઈક ધાણા અમે ખેંચી જઈશું. કા જીગા? હા ભાઈ, આપણે પિંજરામાં લાઈન ભરાઈ ગઈ છે ને દાર 150 થઈ ગયો છે ને આ 100 ફૂટ અંદર જાય છે લાઈન. આ લાઈન બે છે, એટલે 250 ફૂટનો બોર થાહે. ને આપણે અંદર જીગાભાઈ ને મોટાભાઈ બે આંકવા ઉતર્યા છે. ચાલે છે મશીન. હાલો મિત્રો, આપણે હે ને 300 300ના બે પૂરા થઈ ગયા છે અને આ ત્રીજો ફિટિંગ થાય છે. મોબાઈલ અંદર શૂટિંગ કરવા નથી લઈ જવાતો, એનું કારણ છે કે ઉપરથી 20 ફૂટેથી પાણી પડે છે કૂવામાં, તળિયે આખા કૂવામાં વરસાદ જેવું પાણી પડે છે, એટલે અંદર નથી જતો મોબાઈલ, એટલે શૂટિંગ અંદર નથી થતું. અમારે બાયણે જો રાજુભાઈ ઊભા છે કા રાજુભાઈ? રાજુભાઈ 300 ફૂટ લાઈન કાઢવા ગયા હતા, કાઢી વા ને આખા પલરી ગયા હતા ને ટાઈટ ટાઈટ ચડી ગઈ છે. ને એ ધાણામાં જો પાણી વારતા હતા. નીચલું પાર્યું હવે કાલે પીએ, કાલે નીચલું પાર્યું પી જાહે રાજુભાઈને. પછી પાછું આ ઉપલા પારિયામાં પાણી ચાલુ થઈ જાહે. ને એક પડામાં હજી છાટેલા ધાણા એમને પડ્યા છે. એક પારિયામાં માન ભેગું થાય છે એ વારે વારે. એટલે આ ઉપલા રાખી દીધા કે સોમાહે વરસાદ થાય પછી કે હરખા કરીને પીશે કે કા રાજુભાઈ? <laughs> હા, હાલવા દે, હાલવા દે. મોટર ભલે હાલતી તરિયા જાટક કરી લઈ. મોટર તો લઈ લીધી છે હરખી રિપેરી જગ્યાએ. મોટર ફેરવી નસલ હરખી એને રાખી દીધી. જીગો ઊભો જ છે કયું નો કા જીગા?